નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી વાસ્તુરંગ યુટ્યુબ ચેનલમાં ઉપાય કરી રહ્યા હોવ તો મિત્રો આ શ્રાવણ મહિનાની પુત્રદા એકાદશીના એકાદશી દિવસે આ ઉપાય જો કરી લીધો તો અવશ્ય મહાદેવની કૃપાથી તમારો ખોડો ભરાય જશે તો મિત્રો વિડીયોમાં આગળ જતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે મહાદેવની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો મિત્રો જો તમે આ પુત્રદા એકાદશીમાં ભગવાન શિવના મંદિરે ઘીનો દીવો કરો છો તેમજ શિવલિંગ ઉપર જો તમે બિલીપત્ર ચડાવો છો અને એ બિલીપત્ર છે એ મંદિરમાં જ તમે તમારા પતિને ખવડાવી દો છો તો મિત્રો એવું માનવામાં આવે છે કે પુત્રદા એકાદશીના દિવસે જો આ ઉપાય કરવાથી અવશ્ય પુત્રની પ્રાપ્તિ થાય છે મિત્રો આ વિષે આપણે આ વિડિયોમાં વિગતમાં જાણીશું મિત્રો શિવપુરાણમાં એવું કહેવામાં આવ્યું છે કે આંકડાનું મૂળ છે શિવલિંગ ઉપર ચડાવીને પછી ગાયના દૂધમાં જો તમે એકવાર બોળીને પતિ પત્ની એ દૂધ રાતે પી જાય છે તો તેના ઘરે અવશ્ય એક પુત્રનો જન્મ થાય છે આથી મિત્રો એકવાર શંકર ભગવાનના મંદિરે જો તમે આ રીતે ઉપાય કરશો તો અવશ્ય તમારા ઘરે એક બાળકનો જન્મ થશે મિત્રો આ શ્રાવણ માસના સુદ પક્ષની એકાદશી કે જેને પુત્રદા એકાદશી કહેવામાં આવે છે એટલે કે મિત્રો સંતાનનું સુખ દેનાર કહેવામાં આવે છે મિત્રો આખું શ્રાવણ માસ વ્રત અને તહેવારથી ભરેલો હોય છે એમાં જો આપણે આમ વ્રતના નિયમોનું પાલન કરીએ છીએ તો આપણી મનોકામનાની પ્રાપ્તિ થાય છે પછી આપણી મનોકામના ભલે આર્થિક રીતે હોય તેમજ આ બધા સંસારનું સુખ હોય તેમજ આપણા પુત્ર પ્રાપ્તિની ઈચ્છા રાખતા હોય તો તે આ શ્રાવણ માસમાં અવશ્ય પૂરી થાય છે કારણ કે મિત્રો શ્રાવણ માસમાં શંકર ભગવાન છે એ વધુ પ્રસન્ન મુદ્રામાં હોય છે એમાં પણ મિત્રો આ પુત્રદા એકાદશી છે એટલે કે આ સંતાનનું સુખ આપણને પ્રાપ્ત થાય છે મિત્રો જો તમારા ઘરે કોઈ બાળક ન હોય તો સંતાનની પ્રાપ્તિ અવશ્ય થાય છે જો તમારા ઘરે બાળકનો ખિલખિલાટ હજી શરૂ થયો નથી તો મિત્રો આ એકાદશીનું વ્રત રહેવાથી તેમજ એકાદશીમાં ઉપાય જો તમે કરી લેશો તો તમારા ઘરે અવશ્ય એક બાળકનો જન્મ થશે તેમજ એક માતાનો ખોળો છે એ બાળકથી ભરાઈ જશે આ એકાદશીનું મહત્વ બહુ બધું છે ભગવાન શિવને સમર્પિત શ્રાવણના પવિત્ર મહિનામાં ઘણા ઉપવાસ અને તહેવારો મનાવવામાં આવે છે તેમાંથી એક પુત્રદા એકાદશી વ્રત છે જે શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિએ મનાવવામાં આવે છે એવું માનવામાં આવે છે કે આ એકાદશીનું પાલન કરવાથી સૌભાગ્ય સમૃદ્ધિ સુખ અને શાંતિ મળે છે મિત્રો તો આપણે સૌ આ એકાદશીનું વ્રત છે એ ક્યારે શરૂ થાય છે એ વિશે આપણે જાણીએ તો મિત્રો હિન્દુ કેલેન્ડર મુજબ કે શ્રાવણ શુક્લ પક્ષની એકાદશી તિથિ પંદર ઓગસ્ટ ગુરુવારે સવારે શરૂ થશે અને આ બીજા દિવસે સોળ ઓગસ્ટ શુક્રવારે સવારે નવ વાગ્યે સમાપ્ત થશે સૂર્યોદય અને યોગ એટલે કે ઉદ્યતિથી નિયમો અનુસાર શુક્રવાર સોળ ઓગસ્ટ ના રોજ સ્વનપુત્ર એકાદશી નું વ્રત કરવામાં આવશે તેમજ મિત્રો પારણામાં ખાસ કરીને આપણે જે ઈચ્છા અનુસાર દાન કરી શકીએ એ દાન કરવું જોઈએ તેમજ ભૂખ્યા લોકોને ભોજન પણ કરાવી શકાય છે અને ગાય માતાની સેવા પણ કરી શકાય છે આપણાથી જે વસ્તુ થઈ શકે એટલું આપણે દાન જરૂર કરવું જોઈએ કે જેથી કરીને આપણી મનોકામના છે અવશ્ય પૂરી થાય છે મિત્રો આ પુત્રદા એકાદશીના દિવસે જે ભક્તો છે એ વ્રત કરવા માંગે છે તેઓ સવારે જ એવું નક્કી કરી લેવું જોઈએ કે આપણે આ વ્રતનું પાલન કરવાનું છે આ એકાદશીમાં મિત્રો અન્નનો આપણે ત્યાગ કરી દેવાનો હોય છે તેમજ ઉપવાસ રાખવાનો હોય છે મિત્રો આ પુત્રદા એકાદશીનું મહત્વ બહુ છે પુત્રદા એકાદશીના વ્રતની કથા અનુસાર એવું માનવામાં આવે છે કે આ વ્રત કરવાથી વ્યક્તિને સંતાન પ્રાપ્તિનું સુખ પ્રાપ્ત થાય છે એવું કહેવામાં આવે છે કે આ વ્રત રાખવાથી માત્ર બાળકનો જન્મ જ શક્ય નથી પરંતુ તે શુભ પણ છે તેમજ આ વ્રત કરવાથી વ્યક્તિના તમામ પાપોનો નાશ થાય છે અને તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે વ્રતના શુભ પ્રભાવથી ધનની વૃદ્ધિ થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે મિત્રો આ પુત્રદા એકાદશી વ્રત ભગવાન વિષ્ણુને સમર્પિત છે પરંતુ આ વ્રત દરમિયાન તેઓ યોગ નિદ્રામાં સમાઈ જાય છે એવું માનવામાં આવે છે કે આ પવિત્ર વ્રત પર કેટલાક ખાસ ઉપાય કરવાથી ભગવાનની કૃપાથી તમામ મનોકામનાઓ જલ્દી પૂર્ણ થાય છે તો મિત્રો પુત્રદા એકાદશીનામાં કરવાના મુખ્ય ઉપાય વિશે આપણે જાણીએ મિત્રો આ પુત્રદા એકાદશી વર્ષમાં બે વખત આવે છે બંને એકાદશીનું સમાન રીતે મહત્વ છે આ એકાદશીનું વ્રત કરવાથી સંતાન સુખની પ્રાપ્તિ થાય છે સાથે જ સંતાનની પ્રગતિ તેમજ સારા સ્વાસ્થ્યની ખાતરી કરવા માટે પણ આ એકાદશીનું વ્રત કરવામાં આવે છે આજના દિવસે શંખ ચક્ર અને ગદાધારી ભગવાન વિષ્ણુના સ્વરૂપની પૂજા કરવાથી તેમજ શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરવાથી જન્મોના પાપથી મુક્તિ મળે છે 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 અને શુભ ફળોની પ્રાપ્તિ થાય પુરાણોમાં કહેવામાં આવ્યું કે એકાદશીનો ઉપવાસ રાખવાથી અને દાન કરવાથી હજારો વર્ષોની તપસ્યાનું ફળ મળે છે પુત્રદા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા છે એ વિધિ પ્રમાણે કરવી જોઈએ આ પછી પાંચ ગોમતી ચક્ર ને લાલ કપડામાં લપેટીને માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ ને અર્પણ કરો મિત્રો પુત્રદા એકાદશી પર સ્નાન કર્યા બાદ ભગવાન વિષ્ણુ વ્રત નો સંકલ્પ લેવો જોઈએ ત્યારબાદ ઘરના મંદિર માં પૂજા અર્ચના કરો ભગવાન વિષ્ણુ ની શંખ ચક્ર અને ગદાધારી ધારણ કરતો ફોટો અથવા મૂર્તિ ની પૂજા કરવી સૌથી પહેલા મૂર્તિ પર પંચામૃત થી અભિષેક કરવો ત્યારબાદ પૂજા અર્ચના શરૂ કરવી જેમાં ચોખા સિંદુર તુલસી ના પાન ફૂલ ધૂપ દીપ અર્પિત કરવું ભગવાન ને સફેદ રંગની મીઠાઈ નો ભોગ ધરાવવો દેશી ઘી નો દીવો કરવો અને એકાદશી ની કથા સાંભળવી કથા બાદ વિષ્ણુ સહસ્ત્રનામ અને નારાયણ કવચ નો પાઠ કરવો ઉત્તમ રહેશે બાદ માં ભગવાન વિષ્ણુ ની આરતી ઉતારવી અને એક માળા ભગવાન વિષ્ણુ ના બીજ મંત્ર નો જાપ કરવો એકાદશી તિથિ પર આખો દિવસ પળાહાર કરવો અને રાતના સમયે પરિવાર સાથે જાગરણ કરવું બીજા દિવસે દાન પુણ્ય કરવું અને પછી પારણા કરી શકો છો તેમજ મિત્રો આ પૂજા પૂરી થયા પછી સાંજે પૈસાની જગ્યાએ અથવા ઘરમાં તિજોરીમાં એક સોપારી મૂકી દેજો કહેવાય છે કે આના કારણે ઘરમાં પૈસાની કમી નથી રહેતી અને દરેક પ્રકારના દેવાથી મુક્તિ મળે છે તેમજ મિત્રો આ એકાદશી પર ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે કાચા દૂધમાં તુલસી અને કેસર મિક્સ કરીને તેમની પૂજા કરો અને તેમનો અભિષેક કરો આ ઉપાય કરવાથી સંસારના પાલનહાર ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને ટૂંક સમયમાં જ લગનમાં આવતી અડચણો અથવા દાંપત્ય જીવનમાં આવતી મુશ્કેલીઓ દૂર થવા લાગે છે તેમજ મિત્રો પુત્રદા એકાદશીના દિવસે સંતાન પ્રાપ્તિના ઉપાય કરવાથી જલ્દી લાભ મળે છે ભગવાન વિષ્ણુના આ પૂજા સ્થાન પર સાચા હૃદયથી લાડુ ગોપાલની પૂજા કરો અને તુલસીની માળા સાથે ગોવિંદ વાસુદેવ નયમ કૃષ્ણ શરણમ આ જાપ કરો આથી એવું માનવામાં આવે છે કે આ એક ખૂબ જ અસરકારક મંત્ર છે જેના કારણે નિઃસંતાન વ્યક્તિ ને સંતાન પ્રાપ્ત થાય છે અને જલ્દી જ ઘરમાં બાળકોનું હાસ્ય ગુંજવા લાગે છે તેમજ મિત્રો પુત્રદા એકાદશીના દિવસે પતિ પત્નીએ તુલસીના છોડની પૂજા કરવી જોઈએ પુત્રદા એકાદશીના દિવસે પતિ પત્નીએ તુલસીના છોડની પૂજા કરવી જોઈએ છોડ પર લાલ દોરો પણ બાંધો આ સમય દરમિયાન વિવાહિત જીવનમાં સુખ અને શાંતિ માટે પ્રાર્થના કરો એવું માનવામાં આવે છે કે તેનાથી વિવાહિત જીવનમાં ખુશીઓ આવે છે આ સિવાય તુલસી માતાને સોળ શણગારની વસ્તુઓ અર્પણ કરવી જોઈએ આમ કરવાથી તમે વિવાહિત જીવનમાં લાભ જોઈ શકો છો મિત્રો આખા વર્ષમાં જે એકાદશી વિશેષ રૂપથી ઉજવવામાં આવે છે એમાંથી નિર્જળા એકાદશી અચલા એકાદશી શક્તિલા અને પુત્રદા એકાદશી છે આ એકાદશી પર વ્રત રાખવું શુભ માનવામાં આવે છે ત્યાં જ કોઈ પણ એકાદશીમાં વ્રત રાખવા સાથે જ કેટલીક વાતોનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે એવું ન કરવાથી વ્રતનો લાભ તો નહીં જ મળે સાથે જ ભગવાન વિષ્ણુની કૃપા પણ પ્રાપ્ત નહીં થાય ઉપરથી પાપના ભાગીદાર બનવું પડશે જો તમે કોઈ કારણે એકાદશીનું વ્રત ન રાખી શક્યા તો ભગવાન વિષ્ણુ પૂજા અર્ચના કરી લો પરંતુ વ્રત રાખ્યા પછી પાંચ ભૂલ ન કરવી જોઈએ માનવામાં આવે છે કે એકાદશી પર ભૂલ પણ એવું કરવા પર ભગવાન વિષ્ણુ રિસાઈ જાય છે એમના આશીર્વાદ મળતા નથી આ જીવનમાં મોટી સમસ્યા પેદા કરી દે છે

આ વ્રત અધૂરું માનવામાં આવે છે અને તમે પુણેને બદલે પાપનો ભાગ બની શકો છે તેમજ મિત્રો આ એકાદશીના દિવસે કાળા કપડા ન પહેરવા જોઈએ એકાદશી પર કાળા વસ્ત્રો પહેરવા અશુભ માનવામાં આવે છે આ રંગ ભગવાન વિષ્ણુને પ્રિય નથી આ દિવસે સ્નાન કર્યા પછી પીળા રંગના વસ્ત્રો પહેરવા શુભ છે આ ભગવાન વિષ્ણુનો પ્રિય રંગ છે તો મિત્રો પુત્રદા એકાદશી પર શું કરવું અને શું ન કરવું એના વિશે પણ જાણીએ ભગવાન વિષ્ણુને તુલસી અત્યંત પ્રિય હોય છે આ પાલન દિવસે તેમને તુલસી જરૂરથી અર્પિત કરવા તેમજ જ એકાદશીના દિવસે ब्रह्मચर्यનું પાલન કરવું અને કોઈના પ્રત્યે અપશબ્દોનો પ્રયોગ કરવો જોઈએ નહીં ધાર્મિક માન્યતા પ્રમાણે દાન કરવાથી અનેક ગણા ફળની પ્રાપ્તિ થાય છે તેમજ અગિયારસનું વ્રત ભલે ન કર્યું હોય પરંતુ માંસંદિરાનું સેવન કરવું નહીં અને સાત્વિક ભોજન જ લેવું જો આ ભૂલ કરીએ છીએ તો આ વ્રતનું ફળ આપણને મળતું નથી પણ જો મિત્રો દંપતીને સંતાન સુખ નથી મળી રહ્યું તેમણે પુત્રદા એકાદશી પર પીળા તાજા ફૂલોની માળા બનાવી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને ચડાવવી જોઈએ આ કરવાથી ભગવાન ખુશ થશે અને તમારો ખોડો ભરી દેશે તો મિત્રો હવે આપણે કેટલાક વિશેષ ઉપાય વિશે જાણીએ કે જેને કરવાથી અવશ્ય પુત્ર પ્રાપ્તિ થશે તો મિત્રો જો તમે સંતાન ઈચ્છો છો તો એકાદશીના દિવસે તાજા પીળા ફૂલોની માળા બનાવી ભગવાન વિષ્ણુને અર્પણ કરો ભગવાનને ચંદનનું તિલક પણ કરજો તેમજ જો તમે તમારા જીવનમાં સફળતા અને સંબંધો વચ્ચે સુમેળ જાળવી રાખવા માંગતા હોવ તો એકાદશીના દિવસે તમારે પાંચ મુખી રુદ્રાક્ષની પૂજા કરવી જોઈએ અને તેને તમારા ગળામાં ધારણ કરવી જોઈએ તેમજ જો તમે તમારા બાળકના ભવિષ્યને સારું કરવા માંગો છો તો એકાદશીના દિવસે તમારા બાળકના કપાળ પર કેસરનું તિલક લગાવો અને જરૂરિયાતમંદોને પીળા કપડાં પણ ભેટ કરો તેમજ મિત્રો જો તમે તમારા બાળકના આર્થિક પાસાને મજબૂત કરવા માંગતા હોવ તો એકાદશીના દિવસે પાંચ સફેદ ગાયની મૂર્તિ લઈને તેની પૂજા કરો પૂજા પછી તેમને લાલ કપડામાં બાંધો અને તમારા બાળકને સુરક્ષિત રાખવા માટે આપો જો તમે તમારા દરેક કામમાં તમારા બાળકોનો સંપૂર્ણ સહયોગ મેળવવા માંગતા હોવ તો એકાદશીના દિવસે સ્નાન વગેરે કર્યા પછી ભગવાન શ્રી વિષ્ણુને પ્રણામ કરો અને સાદડી પર બેસી જાઓ ત્યારબાદ ભગવાન વિષ્ણુના મંત્રનો એકસો આઠ વાર જાપ કરો એ મંત્ર આ મુજબ છે ઓમ નમો ભગવતે નારાયણ તેમજ મિત્રો જો તમારું બાળક શિક્ષણ ક્ષેત્રે વિશેષ સિદ્ધિઓ મેળવવા ઈચ્છતું હોય તો તેની સફળતા સુનિશ્ચિત કરવા માટે એકાદશીના દિવસે સ્નાન વગેરે કર્યા પછી ભગવાન વિષ્ણુની યોગ્ય રીતે પૂજા કરો અને પૂજા સમયે વિદ્યા યંત્રની સ્થાપના કરો પૂજા પછી તે યંત્રને ઉપાડો અને તેને તમારા બાળકના અભ્યાસ રૂમમાં સ્થાપિત કરો અથવા તેને તાવીજમાં મૂકો અને તેને બાળકના ગળામાં પહેરાવો તેમજ જો તમે તમારા બાળકને જીવનમાં પ્રગતિ કરતા જોવા માંગો છો અને તેના જીવનમાં આવતી તમામ અવરોધોને દૂર કરવા માંગો છો તો એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને માખણ અને સાકરનો પ્રસાદ ચઢાવો ઉપરાંત તેમની સામે હળવા ચંદનની સુગંધિત ધૂપ લાકડીઓ રાખો અને તેમના આશીર્વાદ લો અને જો તમે તમારા બાળકના દાંપત્ય જીવનને ખુશીઓથી ભરવા માંગતા હોવ તો એકાદશીના દિવસે પાંચ ગોમતી ચક્ર લઈને મંદિરમાં સ્થાપિત કરો અને ધૂપ દીવા ફૂલ વગેરેથી પૂજા કરો તમારા બાળક માટે પણ ભગવાનને પ્રાર્થના કરો આ પછી તે ગોમતી ચક્રને ઉપાડો તેને લાલ રંગના કપડામાં બાંધો અને તેને તમારા બાળકને રાખવા માટે આપો તેમજ જો તમારા બાળકની તબિયત થોડા દિવસો સુધી સારી ન રહેતી હોય તો તમારા બાળકના સારા સ્વાસ્થ્ય માટે એકાદશીના દિવસે આખી હળદરનો એક ગઠ્ઠો લો અને તેને પાણીની મદદથી પીસીને શ્રી હરિનું નામ લેવું હવે બાળકના કપાળ પર પીસી હળદર લગાવો અને જ્યાં સુધી તમારા બાળકની તબિયત સુધરી ન જાય ત્યાં સુધી દરરોજ લગાવવાનું ચાલુ રાખો તેમજ મિત્રો જો તમે કોઈ પુત્ર કે પુત્રી એટલે કે કોઈ પણ બાળકને દત્તક લેવા ઈચ્છતા હોવ તો પુત્રદા એકાદશીના દિવસે લાકડાના ચબુતરા કે પ્લેટફોર્મ પર સ્વચ્છ કપડું પાથરીને તેના પર ભગવાન કૃષ્ણના બાળ સ્વરૂપનો ફોટો લગાવો અને ફોટાની સામે દેશી ઘીનો દીવો કરો હવે તમારે આ જાપ પ્રકારે છે ઓમ ગોવિંદાય ગોપાલાય યશોદા સુતાયા સ્વાહા આ મંત્ર નો તમારે એકસો આઠ વાર જાપ કરવાનો છે અને જાપ પૂરો કર્યા પછી પણ દીવો ન બુજાવો તેને સળગતા રહેવા દો તો મિત્રો હવે આપણે પુત્રદા એકાદશી વ્રત કથા વિશે જાણીએ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કે તેઓ પૌષ પુત્ર દા એકાદશી એકાદશીની કથા જણાવી અને તેને મહત્વ જણાવ્યું હતું એક સમયે ભદ્રાવતી નગરનો રાજા સુકેતુમાન હતો તેમણે રાજકુમારી શૈવ્યા સાથે લગ્ન કર્યા હતા તેની પાસે તમામ પ્રકારની સુખ સુવિધાઓ અને વૈભવ હતા તેમનું રાજ્ય ખૂબ જ સુખી હતું અને ધનકીર્તિમાં પણ કોઈ કમી નહોતી સુકેતુમની પ્રજા પણ ખુશ હતી રાજા તેમનું ખૂબ ધ્યાન રાખતા હતા ધીમે ધીમે સમય પસાર થતો ગયો અને લગ્નના થોડા વર્ષો વીતી ગયા રાજા સુકેતુમલને કોઈ સંતાન ન હતું તેમણે ઘણા પ્રયત્નો કર્યા પરંતુ સંતાન સુખ ન મળ્યું સંતાન ન હોવાને સુકેતુ મન અને રાણી શૈર્યા કારણે ખૂબ જ દુઃખ રહેતા હતા રાજાને ચિંતા હતી કે તેમને કોઈ પુત્ર નથી તો તેમનું પિંડદાન કોણ દાન કરશે આ વિશે વિચારીને તેઓ ખૂબ દુઃખી રહેવા લાગ્યા તેમને આત્મહત્યાના વિચારો આવવા લાગ્યા હતા પરંતુ તેણે આત્મહત્યા નહોતી કરી હવે તેમનું મન રાજકારજમાં નહોતું લાગતું એક દિવસ તે બધું છોડીને જંગલમાં ચાલ્યા ગયા ઘણું ચાલ્યા પછી તેઓ એક તળાવ પાસે પહોંચી ગયા અને એક ઝાડની છાયામાં બેઠા તેણે આસપાસ નજર ફેરવી તો એક આશ્રમ જોયો તેઓ તે આશ્રમમાં ગયા ઋષિમુનિઓને પ્રણામ કરીને પોતાનો પરિચય આપ્યો ઋષિમુનિઓ જંગલમાં આવવાનું કારણ જાણવા માંગતા હતા પછી સુકેતુમાને તેને પોતાના હૃદયની વ્યથા જણાવી સુકેતુમાનની વાત સાંભળી ઋષિમુનિઓએ સુકેતુમનને કહ્યું કે પૌષ મહિનાના શુક્લ પક્ષની એકાદશી આવી રહી છે તે દિવસે ભક્તો વ્રત રાખે છે અને નિયમ અનુસાર ભગવાન વિષ્ણુની પૂજા કરે છે આ વ્રતનું પાલન કરવાથી પુત્રની પ્રાપ્તિ થાય છે તેને પૌષ પુત્રદા એકાદશી કહેવામાં આવે છે રાજા ઋષિમુનિઓએ જણાવેલા ઉપાયથી ખુશ થઈને મહેલમાં પાછા ફર્યા પૌષ શુક્લ એકાદશીના દિવસે તેમણે અને તેમની પત્નીએ વિધિ અનુસાર વ્રત કરીને ભગવાન વિષ્ણુની પૂજા કરી હતી થોડા દિવસ વીતી ગયા પછી રાણી શૈવ્યા ગર્ભવતી બની અને તેણે એક સુંદર પુત્રને જન્મ આપ્યો આ રીતે રાજા પુત્રને મેળવીને બહુ ખુશ થયા તેવી જ રીતે મિત્રો જે કોઈ પુત્રદા એકાદશીનું આ વ્રત કરે છે તેને અવશ્ય પુત્ર પ્રાપ્તિ થાય છે તો મિત્રો જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડિયો લાવતા રહીએ તમારો દિવસ શુભ રહે મિત્રો ધન્યવાદ